નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલીના જાફરાબાદના દરિયામાં ખલાસી ગુમ થયાની ઘટના સામે આવી છે, જેમાં 10થી 15 નોટિકલ માઇલ દૂર દરિયામાં આનંદ સાગર નામની બોટનો ખલાસી દરિયામાં ગુમ થયો છે. આ ઘટનાને લઈ ફિશરીઝ વિભાગ, કોસ્ટગાર્ડ ટીમને જાણ કરાઈ છે. હાલ દરિયામાં ખલાસીની શોધખોળ હાથ ધરાઈ છે. અમરેલી જિલ્લાના જાફરાબાદના દરિયામાં ખલાસી ગુમ થયો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં 10થી 15 નોટિકલ માઇલ દૂર દરિયામાં આનંદ સાગર નામની બોટનો ખલાસી કે જે જશવંતભાઈ રામજીભાઈ બારૈયા નામનો ખલાસી ગુમ થયો છે. આ ઘટનાને લઈ ફિશરીઝ વિભાગ, કોસ્ટગાર્ડની ટીમને જાણ કરાઈ છે. હાલ દરિયામાં ખલાસીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. જાફરાબાદ કોળી સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ હમીરભાઈ સોલંકીએ આ સમગ્ર ઘટના અંગે માહિતી આપી છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.